હિન્દુ ધર્મ પર અભદ્ર ટિપ્પણીનો કચ્છ જિલ્લા ભાજપના કાર્યકરો દ્વારા કરાયો વિરોધ. સંસદના સંયુક્ત સત્રમાં લોકસભાના વિપક્ષી નેતા રાહુલ ગાંધીએ કેન્દ્રીય એજન્સીઓના દુરુપયોગ, નીટની પરીક્ષામાં ગેરરીતિથી માંડી અગ્નિવીર યોજના સહિતના મુદ્દે એનડીએ સરકાર ઉપર આક્ષેપ કર્યા હતા. જે દરમિયાન શિવજી, અભયમુદ્રા, સાપ અને ત્રિશૂલ સહિતના પાવન પ્રતીકોને આધારે રાહુલ ગાંધીએ હિન્દુ ધર્મ વિશે શીખ અપાતી ટિપ્પણીઓ કરતા સંસદમાં પણ ભારે હોબાળો મચી ગયો હતો. ત્યારે આજે રાહુલ ગાંધીની હિન્દુ ધર્મ પર અભદ્ર ટિપ્પણીનો કચ્છ જિલ્લા ભાજપ કાર્યકરો દ્વારા પણ વિરોધ કરવામાં આવ્યો હતો. કોંગ્રેસના લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી દ્વારા હિન્દુ ધર્મ પર અભદ્ર ટિપ્પણી કરવામાં આવેલી, જેના વિરોધના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટી દ્વારા ભુજ ખાતે આવેલ કોંગ્રેસની જિલ્લા ઓફિસ સામે વિરોધ કરાયો હતો. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, હોદ્દેદારો દ્વારા રાહુલ ગાંધી માફી માંગે તેવી માંગ સાથે કોંગ્રેસ હાય હાય, રાહુલ ગાંધી હાય હાય સહિતના નારા લગાવવામાં આવ્યા. હિન્દુ સમાજ કા યહ અપમાન નહીં સહેંગે, નહીં સહેંગેના નારા પણ લગાડવામાં આવ્યા હતા. વિરોધ દરમિયાન જિલ્લા કોંગ્રેસ કાર્યાલયે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો.
हिंदू समाज का ये अपमान नहीं सहेंगे, नहीं सहेंगे। हिंदू समाज का ये अपमान नहीं सहेंगे, नहीं सहेंगे। हिंदू समाज का ये अपमान नहीं सहेंगे, नहीं सहेंगे।